કપરાડા ઘાટ ઉપર મુસાફર ભરીને જતી એસી લક્ઝરી બસમાં આગ લાગી. કપરાડા તાલુકાના ઘાટ માર્ગ ઉપર વહેલી પરોઢે અમદાવાદથી ઔરંગાબાદ જતી લક્ઝરી બસમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા આખી એસી લક્ઝરી બસ બળીને ખાખ થઈ જવા પામી હતી. રાજસ્થાનના મૂળ ચાલક રફીકભાઈ વઝીરભાઈ ખાને કપરાડા પોલીસ મથકમાં ફરિયાદ આપી કે તેઓએ A C luxury bus number A R zero one T three two six nine લઈ મુસાફરો ભરીને રાત્રિના ત્રણ વાગ્યાના આસપાસ અમદાવાદથી અહમદનગર જઈ રહ્યા હતા, ત્યારે દાબખલ નજીકમાં ઘાટ ચડતી વેળાએ બસના પાછળ આવેલ એસીમાં ધુમાડો દેખાતા ચાલકે બસ સાઈડમાં ઊભી રાખી ચેક કરતા વાયરો સળગતા દેખાતા ચાલકે સતર્કતા વાપરી તમામ મુસાફરોને ઉતારી દીધા બાદ અચાનક બસમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી પ્રબળ હતી કે સમગ્ર બસને જોતજોતામાં પોતાની ચપેટમાં લઈ લીધી હતી. ઘટના અંગે ચાલકે સો નંબર ઉપર કોલ કરી જાણકારી આપતા કપરાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ફાયર વિભાગને જાણ કરતા ધરમપુર અને વાપી ફાયરની ગાડીઓ સ્થળ ઉપર પહોંચી તે પહેલા સમગ્ર ઘટનામાં આગમાં બસ હોમાઈ ચૂકી હતી. સમગ્ર સ્થળ ઉપર પહોંચેલા ફાયરના લાશ્કરોએ આગને કાબૂમાં લેવા પ્રયાસો કર્યા હતા. ઘટનામાં કોઈ જાનહાનિ બની ન હતી, જ્યારે આગને કારણે અટવાઈ પડેલા મુસાફરોમાં અન્ય બસમાં રવાના કરવામાં આવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.